બરોડા ડેરીની 68મી વાર્ષિક સાધારણ સભા બોડેલીના અલ્હાદપુર ખાતે યોજાઈ. વડોદરા જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા બરોડા ડેરીની વાર્ષિક સાધારણ સભા બોડેલીના મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ અલ્હાદપુર ખાતે યોજાઈ હતી. સભાના એજન્ડાના તમામ કામોને સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યા હતા. સાથે જ સાધારણ સભામાં ખૂબ મોટી સંખ્યામાં દૂધ મંડળીના પ્રતિનિધિઓ અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત સામાન્ય સભામાં પ્રમુખ જીબી સોલંકી દ્વારા ભાવના ફેરની જાહેરાત કરવામાં આવી. વડોદરા ડેરીની શ્રેષ્ઠ મંડળીઓને એવોર્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા, ત્યારે સૌથી વધુ દૂધ ભરનારી મંડળીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
ડેરી એટલે કે વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની 68મી વાર્ષિક સાધારણ સભા આજે મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બોડેલી ખાતે યોજાઈ. આજની સભાના એજન્ડા પરના તમામ કામો અમે સર્વાનુમતે મંજૂરી મેળવી છે. આજની સભામાં હાજર પ્રતિનિધિઓ તરફથી જેટલા પણ પ્રશ્નો અમને પૂછવામાં આવ્યા એના અમે સંતોષકારક જવાબો આપ્યા છે અને વિશાળ સંખ્યામાં આજે આપ જોઈ શકો છો કે દૂધ મંડળીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને ભાવ અને ભાવફેર લઈને દરેકના ચહેરા પર સ્મિત છે.